સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સે મ્યુલ બેંક એકાઉન્ટ મારફતે થયેલા 247 કરોડના ફ્રોડ કેસમાં પાટણના શૈલેષ અને દિલીપ ચૌધરીને ઝડપી પાડ્યા છે. આરોપી સાગર હાલ દુબઈમાં છે અને તેની ધરપકડ માટે કાર્યવાહી ચાલુ છે. તપાસમાં 47 મ્યુલ એકાઉન્ટો સીલ થયા છે અને 24 બેંક એકાઉન્ટના ડેટા પરથી 542 સાયબર ફ્રોડની અરજી મળી છે. આરોપી પાસેથી 3થી 4 મોબાઈલ અને 5 લાખની રોકડ જપ્ત કરવામાં આવી છે. આરોપી ટેલિગ્રામ ચેનલો અને મ્યુલ બેંક એકાઉન્ટ મારફતે નાણાં હાંસલ કરીને કમિશન લેતા હતા.
Respected DG CID Crime and Railways Doctor KLN Rao sir તેમજ ડીઆઈજી મેમ પરીક્ષિતા રાઠોડ મેમના માર્ગદર્શન હેઠળ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ તમામ પ્રકારના સાયબર ક્રાઇમની સામે એક્શન લેવા માટે કટિબદ્ધ છે. આવી જ રીતે મ્યુલ અકાઉન્ટની સામે અમે સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ અને તેના જ ભાગરૂપે હાલમાં અમારી સામે કેસ આવેલો છે કે એક ઇન્ટના આધારે પાટણમાંથી બે છે ભાઈઓ, એક છે શૈલેષ શંકરભાઈ ચૌધરી અને બીજા છે દિલીપ શંકરભાઈ ચૌધરી. એ બંને પાસેથી એ ઇન્ફોર્મેશન મળેલી હતી કે તેમની પાસે મ્યુલ અકાઉન્ટ્સનું કે ઓપરેટ કરે છે. તો તેના આધારે હ્યુમન ઇન્ટ અને ટેકનિકલ સોર્સિસના આધારે તે લોકોની અમે જે પ્રમાણે તે લોકોની પાસે રેડ કરીને તેને પકડવામાં આવ્યા અને પછી એ આધારે તેઓની આગળ તપાસ કરવામાં આવી. તો અમારી પાસે ઇન્ફોર્મેશન એ મળેલી છે કે ટોટલ આ બંને ભાઈઓ પાસેથી કુલ 247 કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. તેમજ તેઓ દ્વારા સમગ્ર ભારત દેશમાં 542 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદમાં ગુજરાતમાં પણ 70 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાયેલી છે અને આમની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને તેમની સામેનો ગુનો પણ રજીસ્ટર.